કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આધુનિક ભારતના ઇતિહાસનો, જેમાં અભ્યાસનો મુદ્દો છે ભારતીય રાષ્ટ્રીય આંદોલન. મિત્રો, આપણે એવા શોર્ટ્સ વિડીયો અત્યારે હાલ જોઈ રહ્યા છીએ કે જે માત્ર પ્રિલિમિનરી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. આ મુદ્દાનો હેતુ માત્ર ગોખણપટ્ટી છે. મિત્રો, મારી મુખાકૃતિ ગૌણ છે. આપણે અગાઉના વિડીયોમાં ભારતીય ક્રાંતિકારી સંગઠનને જોઈ લીધા. આજના વિડીયો આપણે વિદેશમાં બનેલ ભારતીય ક્રાંતિકારી સંગઠનો જોવાનું છે. આ મુદ્દાનો હેતુ માત્ર એ છે કે સંગઠનનું નામ, સંગઠન કયા વર્ષમાં બન્યું, સંગઠનના સ્થાપક કોણ હતા અને આ સંગઠનની સ્થાપના કઈ જગ્યાએ થઈ હતી એ તમારે યાદ રાખવાનું છે. મિત્રો, આ કોઈ વિકલ્પ નથી, આ મસ્ટ બી છે. સમય બગાડતો નથી અને ચાલુ કરીએ છીએ. વિદેશમાં સંચાલિત ભારતીય વિદેશમાં સંચાલિત ભારતીય ક્રાંતિકારી સંગઠન. મિત્રો, યાદ રાખજો કે વિદેશમાં સૌ પ્રથમ કોઈ સંગઠન બન્યું હોય તો એ સંગઠન ઓગણીસો પાંચમાં બનેલું હતું અને વિદેશમાં કોઈ ક્રાંતિકારી સૌ પ્રથમ શ્રી ગણેશ કર્યા હોય તો એ શ્યામજી કૃષ્ણ વર્માએ કર્યા હતા. એ આપ જાણો છો ને, મેં તમને ભણાવી દીધું છે. તો ઇન્ડિયા હોમ રૂલ સોસાયટી બની ઓગણીસો પાંચમાં બનાવી અને એના સ્થાપક હતા શ્યામજી કૃષ્ણ વર્મા અને એનું સ્થાપના સ્થળ હતું ઇંગ્લેન્ડ. હવે મિત્રો, આના ઉપરથી જ, આની જ તર્જ ઉપરથી યાદ રાખજો, તમારે ખાસ યાદ રાખવાનું છે કે આ શ્યામજી કૃષ્ણ વર્માથી પ્રેરાઈને ઓગણીસો પાંચમાં એક બીજું મહત્વનું સંગઠન બનેલું હતું અને એ હતું પેરિસ ઇન્ડિયન સોસાયટી. અહીં મિત્રો ખાસ યાદ રાખજો, આ સીધું કોપી પેસ્ટ છે કે પેરિસ ઇન્ડિયન સોસાયટી પણ ઓગણીસો પાંચમાં બની હતી અને ઇન્ડિયા હોમ રૂલ સોસાયટી પણ ઓગણીસો પાંચમાં બની હતી. મેડમ કામાએ બનાવી હતી અને એ જગ્યા હતી પેરિસ. નામ પ્રમાણે જ એ જગ્યા હતી. આ ખાસ યાદ રાખજો. ઇન્ડિયન હોમ રૂલ સોસાયટી પૂછે તો એ શ્યામજી કૃષ્ણ વર્માએ બનાવી હતી ઓગણીસો પાંચમાં અને ઇંગ્લેન્ડ એટલે કે લંડનમાં બનાવી હતી. પેરિસ સોસાયટી પૂછે તો ઓગણીસો પાંચમાં જ બની હતી, મેડમ ભીખાઈજી કામાએ બનાવી હતી અને પેરિસમાં બની હતી. તો આ બે ખાસ યાદ રાખી લેજો. હવે વિદેશોમાં જે સંગઠન બન્યા, ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ. મિત્રો, વિદેશમાં જ્યારે કોઈ સંગઠન બનાવે તો પોતાના દેશના નામે બનાવે કે ભાઈ આ ભારત માટે, ભારતની સ્વતંત્રતા માટેનું એક સંગઠન છે. તો ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ નામનું સંગઠન ઓગણીસો ને સાતમાં બન્યું અને આ સંગઠન તારકનાથ દાસે બનાવ્યું હતું. આપ જાણો જ છો કે જ્યારે પંજાબના ખેડૂત ને જ્યારે ટેક્સ વધારી દેવામાં આવે ત્યારે પંજાબના મોટા ભાગના ખેડૂતો સ્થળાંતર થઈ અને અમેરિકા જતા રહ્યા હતા. તે જગ્યાએ એક આ સંસ્થા બની હતી અને તારકનાથ દાસે બનાવી હતી, અમેરિકામાં બનાવી હતી. અને આ આઈએમપી છે ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ. જ્યાં મિત્રો આ મોસ્ટ દરેક સંગઠને યાદ રાખવાના જ છે, એમાં કોઈ જ બાંધછોડ થશે નહીં મિત્રો. આમ તો મને પીપીટી બનાવતા ફાવતી નથી, હું ડબલ મહેનત કરીને નાના વીડિયો બનાવું છું, પહેલા લખું છું અને પછી આપની સમક્ષ બોલું છું. એટલે કદાચ આપની આંખો મીચાઈ જાય તો મિત્રો વોઇસથી સાંભળી લેજો, પણ યાદ તો રાખવાના જ છે, બરાબર ને? હિન્દ એસોસિએશન મિત્રો એ નામનું સંગઠન ઓગણીસો ને તેરમાં બન્યું હતું અને એ સોહનસિંહ ભાકના નામના વ્યક્તિએ બનાવ્યું હતું અને આ સંગઠન પણ અમેરિકામાં બન્યું હતું. એટલે મિત્રો યાદ રાખજો કે ઓગણીસો તેરમાં સોહનસિંહ ભાકના નામના વ્યક્તિએ હિન્દ એસોસિએશન નામનું સંગઠન બનાવ્યું હતું, એ અમેરિકામાં બનાવ્યું. ગદર પાર્ટી, આ મહત્વનું આઈએમપી છે, આ પરીક્ષામાં વારંવાર પૂછાયેલું છે. ગદર પાર્ટી, ગદર નામ છે એ મિત્ર એટલે બળવો થાય, બંડ થાય, કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધ બળવો થઈ શકે, કોઈ દેશ વિરોધ, કોઈ સંગઠન વિરોધ, કોઈ સંસ્થા બંધ. અને આ નામ અઢારસો સત્તાવન ના વિપ્લવથી પ્રેરાઈને પાડેલ છે ગદર પાર્ટી, બરાબર. અને આ નામ આના ઉપરથી તો ફિલ્મ બન્યું છે ગદર વન અને ગદર ટુ બી આવી ગયું, બરાબર. ઓગણીસો તેરમાં બનાવી હતી. લાલા હરદયાલ, રામચંદ્ર અને બરકતુલ્લા ત્રણેય વ્યક્તિઓ ભેગા મળી અને આ સેન ફ્રાન્સિસ્કો એટલે કે અમેરિકામાં જ આ સંગઠન બન્યું હતું. આ આઈએમપી છે, આના ખાસ મહત્વના નેતા લાલા હરદયાલ હતા, બરાબર ને મિત્રો. બીજું એક સંગઠન ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ અને સ્વતંત્ર સરકાર. આ મિત્રો યાદ રાખજો, ભારતની બીજા કોઈ દેશમાં જો સ્વતંત્ર સરકાર બની હોય તો એ અફઘાનિસ્તાનમાં બની હતી. ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ અને સ્વતંત્ર સરકાર ઓગણીસો પંદરમાં રાજા મહેન્દ્ર પ્રતાપ નામના વ્યક્તિએ બનાવી હતી અને એ કઈ જગ્યાએ? તો અફઘાનિસ્તાન. આ આઈએમપી છે, બરાબર. ભારતની સૌ પ્રથમ સ્વતંત્ર સરકાર વિદેશમાં બની હોય તો એ અફઘાનિસ્તાનમાં બની હતી, બરાબર ને? ઓકે, આગળ મિત્રો જોઈ લઈએ ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ. નામ સરખા જ હશે મિત્રો, હજી કહું છું નામ સરખા જ હશે, ખાલી તમારે વર્ષ અને સ્થાપક અને સ્થળ અગડમ બગડમ ના થઈ જાય એ જોજો. ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ ઓગણીસો બેતાલીસ રાસ બિહારી બોઝે આની સ્થાપના કરી હતી અને આ સંગઠન જાપાનમાં બન્યું હતું. આગળનું સંગઠન જોઈ લઈએ આઝાદ હિન્દ ફૌજ. આ મોસ્ટ આઈએમપી, આમ તો ચવાઈ ગયેલું છે, આમ કોઈ ખોટું ન પડે કારણ કે વારંવાર આ ચર્ચાયેલો વિષય છે. આઝાદ હિન્દ ફૌજ એ પણ ઓગણીસો માં બન્યું હતું અને આ મોહનસિંહ નામના વ્યક્તિએ બનાવ્યું હતું, બરાબર? આઝાદ હિન્દ ફૌજ મોહનસિંહ નામના વ્યક્તિએ બનાવ્યું હતું અને એ છે જાપાન. તો મિત્રો, આ તમે ખાસ આ સંગઠનો યાદ રાખજો, વારંવાર આ વિડીયો જોજો તો તમને યાદ રહી જાય. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય.